ખૂબ મોટો સમાજ કે જે પોતાની લડાઈ લડી રહ્યો છે અને જે સરકાર એને સાંભળી નથી રહી તો તમારે એ વિચાર કરવાનું છે કે ભવિષ્યમાં તમારી સાથે જો કોઈ આવો પ્રશ્ન થશે તો શું આ સરકાર તમને સાંભળશે શું આ સત્તા પક્ષ તમને સાંભળશે તો તમારે એ જ વિચારીને મતદાન મતદાનમાં તમારો મત નાખવાનો છે કે તમારે ભણેલો ગણેલો કોઈ વ્યક્તિ જોઈએ છે કે જે લોકો માટે લોકોની વચ્ચે રહેતો હોય અને સતત ખેડૂતો માટે અને એના પ્રશ્નો માટે અવાજ ઉઠાવતો હોય તો તમારે આવા લોક નેતાની જરૂર છે કે સત્તામાં બેસીને ફક્ત એસી રૂમમાં આરામ કરતા નેતાની જરૂર છે

આ લોકો આપણે વિરુદ્ધમાં આવેલા છે આ જુદી આપણે કોઈ જવાબ નથી આપણી કોઈ ગણના નથી લીધી રાજપૂત સમાજની માટે રાજપૂત સમાજ અપીલ છે કે આપ સમજીને વિચાર મત કરવાનો છે